જેમ કે તમને ખબર છે કે ભાઈ આપણો શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે અને આમાં કહેવાય ને કે ભાઈ આપણું જે પ્રાર્થના કરવાનો જે ભાવ હોય છે, એટલે ભક્તિભાવ જેને કહીએ છીએ, એ અલગ જ લેવલ ઉપર હોય છે. અને શિવજીની પ્રાર્થના કરવા માટે, એમના મંદિરે જવા માટે તો લોકો ગાંડા બનતા હોય છે. અને આવા ટાઈમમાં લોકો કહેવાય ને કે નવા નવા કપડાં પહેરવાનું પ્રિફર કરતા હોય છે, એટલે કે પોતાનું બેસ્ટ આપવા માંગે છે લોકો આ ટાઈમમાં. અને સ્પેશિયલ વાત એ છે ને કે શ્રાવણનો મહિનો છે, તો આવા ટાઈમમાં એ લોકો કેવું છે કે ભાઈ ચુંદડી જે કહેવાય, એટલે રૂપટ્ટો જે આપણે નોર્મલ લેંગ્વેજમાં કહીએ છીએ કે ભાઈ એવા ટાઈમે લોકો પ્રિફર કરતા હોય કે દુપટ્ટા સાથેના જે ડ્રેસીસ હોય છે ને એ વધારે લેવાનું પસંદ કરતા હોય છે, કાં તો જે પણ આઉટફિટ હોય એના ઉપર એ લોકો જરૂરથી ચુંદડીની આ ટાઈમે જે કહેવાય કે શોપિંગ કરતા હોય છે કે ભાઈ આ ટાઈમે મંદિરે જવું છે એટલે આપણને જરૂરથી જોશે જ આ વસ્તુ. તો આવું જ કલેક્શન અને એમાં પણ જે મલ્ટી કલર્સની ચુંદડી હોય છે એ વધારે ચાલે છે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે સ્પેશિયલ એક મહિનામાં પૈસા ડબલ કરવાની સ્કીમ છે ભાઈ આ તો. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે આપણે દર સિઝન વાઇઝ આપણું જે આર્ટિકલ્સ હોય છે, કલેક્શન હોય છે એ લાવતા હોઈએ છીએ. હવે તમને અત્યાર સુધી વિડીયો જોયા પછી એ વસ્તુ તો ખબર પડી ગઈ છે કે આજનું જે કલેક્શન છે એ સ્પેશિયલી જે દુપટ્ટાનો રહેવાનો છે અને એ પણ શ્રાવણ મહિના સ્પેશિયલ કલેક્શન રહેશે. હવે શ્રાવણમાં લોકો વધારે જે કલરફુલ મલ્ટી કલર વસ્તુ હોય છે એ વધારે પહેરવાનું પ્રિફર કરે છે અને ડ્રેસની તો વાત જ છોડો, પણ ચૂંદડી તો દરેકની પાસે હશે જ આ મહિનામાં, કેમ કે મંદિરે આમને આમ તો કોઈ જવાનું વધારે પસંદ નથી કરતું. હવે આ ટાઈમે કયા ટાઈપનું કલેક્શન વધારેમાં વધારે વેચાય છે, કેમ કે આપણે કેવું છે કે ભાઈ બલ્ક પરચેસિંગ અહીંયા તમારે કરવી પડે, આપણે હોલસેલમાં ડીલ કરીએ છીએ અને એમાં પણ કયા ટાઈપનું કલેક્શન તમારે લેવું એ બધું જ ગાઈડન્સ તમને અહીંયાથી મળી જશે. અને આજે આપણું જે શ્રાવણ મહિનો સ્ટાર્ટ થાય છે એમાં કયા ટાઈપનું કલેક્શન રાખવું જોઈએ એ જોઈ લઈએ પહેલાં તો. અહીંયા જોઈ શકો છો કે ભાઈ લહેરિયા બાંધણી ટાઈપનું જે દુપટ્ટો આવે છે ને આ ટાઈપના જે દુપટ્ટા હોય એ નોર્મલી પણ લોકો પહેરવાનું વધારે પસંદ કરતા હોય છે, કેમ કે કલર્સ જોઈ શકો છો ખૂબ જ બ્યુટીફુલ અહીંયા તમને કલર્સ મળી જશે. એક પરફેક્ટ જે આઉટકમ આવે છે ને એટલે ડિઝાઇન એ તમને અહીંયા દેખાશે. એના પછી જો વાત કરીએ આ ટાઈપના કલેક્શનની તો ભાઈ આમાં જોઈ શકો છો કે બહુ બધા આમાં તમને કલર ઓપ્શન્સ મળી જવાના છે. ઘણા બધા કલર ઓપ્શન છે, જેમ કે બ્લુ ઉપર છે, યલો ઉપર છે, પિંક ઉપર છે, પર્પલ ઉપર છે, બધા ડિફરન્ટ કલર છે. હવે બાંધણીમાં જો તમારે સિમ્પલમાં જવું હોય ને એટલે કે ઓછા કલર ચાર્ટમાં કાં તો એક ડિસન્ટ લુક, તો અહીંયા તમે જોઈ શકો છો આ ટાઈપનું કલેક્શન પણ તમને અહીંયા મળી જવાનું છે. આ જોઈ શકો છો જે કહેવાય ને કે સ્ટ્રેટ પટ્ટીમાં ખડા પટ્ટા જે ડિઝાઇન હોય છે એ વસ્તુ તમને અહીંયા મળી જાય છે. અને ડિઝાઇનની સાથે સાથે જે કહેવાય ને કે ફિનિશિંગ જોઈ શકો છો ખૂબ જ બ્યુટીફુલ લાગવાનું છે. અને આમાં પણ તમને ડિફરન્ટ કલર ઓપ્શન મળી જશે, જેમ કે જોઈ શકો છો આ ટાઈપના કલર ઓપ્શન, એટલે કે માથે મૂકવાવાળા જેટલા લોકો છે ને એ લોકો માટે આ ટાઈપના દુપટ્ટા બેસ્ટ હોય છે, કેમ કે આમાં તમને માથે એક સરસ મજાની એક બોર્ડર મળી જાય છે ખૂબ જ સરસ ફિનિશિંગ સાથે. હવે જો આપણે ત્રીજા આર્ટિકલ પર આવી જઈએ તો આ પણ હું તમને બાંધણીમાં જ બતાવું છું, કેમ કે વધારેમાં વધારે આ ટાઈમે બાંધણી જ સેલ થાય છે.
અહીંયા જોઈ શકો છો, સરસ મજાની લેસ સાથે આનો જે લુક આવશે ને, ખૂબ જ બ્યુટીફુલ અહીંયા તમને લુક મળવાનું છે. આખું જે ઓરેન્જ અને રેડનું કોન્સેપ્ટ છે, એટલે આ ટાઈમે વધારે એમ રીતે લોકો યલો, રેડ, ગ્રીન આ ટાઈપના જે કલર્સ હોય છે વધારે વેર કરવાનું પસંદ કરતા હોય છે. તો આ ટાઈપનું કલેક્શન તમને અહીંયા મળી જશે અને એ પણ સેટ વાઇઝ મળી જશે. હવે અહીંયા જે આપણા ચિનોનના દુપટ્ટા સૌથી વધારે અત્યારે ટ્રેન્ડમાં છે એ વસ્તુ પણ તમને અહીંયા મળી જવાની છે અને આનો જે લુક આવશે ને, ખૂબ જ બ્યુટીફુલ લુક આવશે. અહીંયા જોઈ શકો છો, છે ને એકદમ સરસ મજાનું, લેન્થ બી એકદમ પરફેક્ટ છે, એટલે ડ્રેસ માટે સૌથી બેસ્ટ કલેક્શન છે. કલર ઓપ્શન્સ તમે જોઈ શકો છો, ઘણા બધા આમાં કલર્સ ઓપ્શન એક સાથે, એટલે મલ્ટી કલર દુપટ્ટા છે. આ બધા જ તમને બજેટ ફ્રેન્ડલી પ્રાઇસમાં મળી જવાના છે. એટલે કહેવાય ને કે ખિસ્સા ખાલી કર્યા વગર જો કોઈક બિઝનેસ કરવું હોય, હવે અચાનકથી કોઈ તમને જોબ પરથી કાઢી દીધું, પછી તમે શું કરશો? બિઝનેસ કરશો ને? ડેફિનેટલી જોબ શોધો એના કરતાં તમે બિઝનેસ કરી શકો છો. અને એ પણ તમને જો હું કહું કે ભાઈ, પોતાની સેવિંગનું ખાલી 20% તમે આમાં નાખીને પોતાનો બિઝનેસ કરી શકો છો, તો તમે જરૂર એ જ ઓપ્શન પસંદ કરશો. તો આ અજમેરા ફેશન એકમાત્ર એવી જગ્યા છે ને જે તમને ઓપ્શન આપે છે કે ભાઈ, તમારી જે સેવિંગ્સ છે એના 20% તમે આમાં ઇન્વેસ્ટ કરીને પોતાનું બિઝનેસ જે છે ઘર બેઠા સ્ટાર્ટ કરી શકો છો. અને દુપટ્ટા એમ એવી વસ્તુ છે જે તમે લાડી પરથી, ઘર પરથી વેચો ને તોય વેચાઈ જાય આસાનીથી, નકર પછી ફોટા પાડીને WhatsApp પર મૂકી દો તો બી સેલ થઈ જશે. તો બસ આ જે બિઝનેસ છે એ પૈસા તમારા ગેરંટેડ ડબલ કરી દેવાનું છે. તો જો તમારે પણ આ ટાઈપનું કલેક્શન જોઈએ ને, તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન, જ્યાં તમને આવી અડકણ વેરાયટી એક જ જગ્યાએ મળી જશે.